ઓ મારી મેલડી મારી મોર, તું છે રે જીવનની દોર.
તો ભાઈ એ કલાક કરાયું કરવાનું ચારની વાત જોઈ હું થાકી ગયો, થાકી ગયો. મારા બાપની સોગન એવો થાકી ગયો, કંટાળી ગયો કે આવું છું. 2 કલાક થયા, બે બે કંટાળી ગયો, શું કરવાનું? અમે એરા આ રસ્તાથી આવે છે કે આ રસ્તાથી આવશે મને હું ખબર. મારા બાપની સોગન સારું કરજો. બે હવા દે મને તો ઈવાનાથી કંટાળી ગયો, ત્રાસ છે. સાચું કઈ ખોટું કઈ કે આપણે જઈએ અંગાત બે જણા લેવા. હું માથું ચડી ગયું.
અલ્યા દીકુબા,
અરે આ લાલભા બોલો. હા હોય.
તમને મારા ગળાની જોગન બસ, તમને વિશ્વાસ નહીં મારા ઉપર?
અલ્યા વિશ્વાસ તો રાખવો પડે ને.
તાન અસલ ઉભે થાય એનો સંગ કરશો નહીં તમે, એ કારિયાનો તો સંગ કરશો નહીં. મારા 20,000 નું કરી નાખ્યો બોલો.
એવું હોય?
તો અને આ તમારું કરી નાખશે અને ચો ઉપર્યા હોય એને લઈ.
અને આજ મારું કરવા લેખડ્યો તો. અલ્યા ભાઈ એમ કહેતો કે આપણે બે ફરવા જઈએ.
હા, ફરવા તમે ફરવા જશો ને રૂપિયો ગુજામ લઈને નહીં આવ્યો હોય અને તમારું જ કરી નાખશે બધું.
હા હા, પાવ ફરવા બોમ્બે.
બોમ્બે રૂપિયો નહીં હોય ગુજામ.
હા, તાર મને તો કહેતો સવારે 7 વાગે તૈયાર હજો, આપણે બોમ્બે ફરવા જવાનું હોય.
હા, બોમ્બે ફરવા તો
તે હાજી બાજી આમ તૈયાર જેવો રહ્યો, આમ જોજો, આમ આમ ચેવો રહ્યો આમ.
આ તમે તૈયાર ચકાચક નહીં આવ્યો હજુ.
હવે હું ખબર આવ્યો જ નહીં, 10 વાગે કંટાળી જઈને આજે તો.
મારી વાત હોભળો, એને લઈ જશો નહીં, કોઈ ખારા માણસને અંગાત લઈ જાઓ ને કે તમારું કરી નાખશે.
તો મારા કાર્ય બિલ્લા લેવો જ નહીં આમાં.
હો લેશો જ નહીં. મારું તો મોનો, હું તો ખેતરમાં જતો તો હોય આવ્યો ને આ તમે કીધું તે મને સારું કર્યું બોલો.
સાચી વાત. તને તમે પાવ કીધું તારું કીધું સંગ ના થાય.
સંગ કરતાય નહીં મને પૂછીને તો.
અમે એ આવશે હવે આબા દે એની વાત છે ભાઈ.
સાચું બોલ્યો તાન હું જઉં હેલો.
હા તમે શાંતિ જો. હા હા
હો, અને એનો સંગ ના કરતા એ કારિયાનો.
ના કરું અમે તો ખુરશી એના માટે તારથી ખુરશી લઈને આમ મૂકી દો એક બાજુ.
હા, મૂકી દેજો. આવે તો કે ભાઈ મારે જવું નહીં મુંબઈ, તું એકલો જ એમ જ કહેજો હો.
હા હા કશો વાંધો નહીં અમે તો.
હું જઉં તાને બેહો.
હા જો હો, જય માતાજી.
જય માતાજી.
જો આ લાલભા તે સારું કીધું, એનો સંગે ના થાય બિલ્લાનો, એને ખુરશી આવી જ નહીં. અમે ખુરશી એક બાજુ આગી મૂક્યા દે ખબર પડે. બસ હણો બે હ. મારા બાપની સોગન આવા ને આવા માણસો ભીટકાઈ મને આમ બોમ્બે ફરવા લઈ જશે તો હો હો લે નવાઈના બોમ્બે લઈ જઈ તે.
હા, મારા બાપની સોગન તૈયાર થઈને હાજી વજીને આવી ગયો છું. મુંબઈ ફરવા જવાનું છે દીકુબાના અંગાત. એટલે દીકુબાના શું ખબર છે કે આખા ગામનું હું કરી નાખું છું, આ દીકુબાનું એ કરી નાખવાનું છે. એકા ખેતરની નવી મૂડી છે પાછા. આજ તો જાઉં રૂપિયા વાપરું દીકુબાના, આખું મુંબઈ ફેરવું. અને આ રૂપિયા એમના જ વાપરવાના છે, મારો તો રૂપિયો કાઢવાનો નહીં ઘરમાં. હા, ઘેર જલસા કરવાના છે એમના અંગાત જઈને તો. મારા બાપની સોગન મજા આવી જશે.
અરે બાજુ રસ્તા નજર રાખું છું અને પેલો સોમલો ઓછો નહીં મારા બાપની સોગન એ કાર્યો છે ને એટલો જ પેલો એવો મેળો દેખાય ઉપરથી. કંટાળી ગયો કંટાળી ગયો. બેહવા દે મને તો શાંતિથી. હાય
અરે દીકુબા,
અલે સોમભાઈ બોલો.
તમે એકલા એકલા કોણ બોલ બોલ કરો? તૈયાર એકલા થઈને બેઠા છો ને તમે તો
અલે ભાઈ હવારનું 7 વાગ્યાનું તૈયાર થઈને બેહું પણ તું આઘોરા માથે શેટો 10 ફૂટ આઘોરા.
જોરદાર તૈયાર થયા છો. હું એ તૈયાર થઈને આવ્યો છું. આપણે જવાનું છે મુંબઈ ફરવા.
મારા તારા અંગાત મુંબઈ ની આબુ કે અમેરિકા ની આબુ
તમ
ઈ મસ્ત તારો સંગત ના થાય.
મારા બાપની સોગન કોક કાળમાં દારૂ છે નક્કી. કોક આ કોક ખરા કોક ને ચાવી કોક વાબડી છે, કોક ખરી કરી ગયું છે. શું થયું છે કયો તો ખરા?
ભાઈ, તું આખા ગોમનું કરી જઈશી પેલા તો.
અલે મારા બાપની સોગન કોઈની ખીલી આટલી અડતો નહીં, કોઈનું મરતું મેઠું લેતો નહીં, તમે કહો છો આખા ગોમનું કરી નાખ્યું છે. તમને કીધું છે કોને?
અરે ભાઈ, તું ખીલી નહીં હતો પણ ગોમમાંથી આખો પત્રો ને પત્રો જતો રહી બધો.
એ પત્રો તો કોઈના વરસાદ પડતો હોય તો કોક ધોકવા લઈ જાય, મારા શું કરવા પત્રો?
તે આખા ગોમનો પત્રો ટોકાવ કે લઈ જઈ ખબર તો હોય. કોણ કે આખું ગોમ વાતો કરે કે સોમો મેસારો આવો, કાર્યો મેસારો આવો, બિલારો આવો, આખું ગોમ વાતો કરે. અને તારા અંગાત હું ફરવા આવું, મારું એ કરી જવા છો.
આ મોનો ના મોનો ગામમાં ચોક ચમચો છે, મારા નોમનો ઉપર ચોક ભમેરો ફેવરો છે, પણ હાથમાં આવી જાય તો મારા બાપની સોગન ધોકડું લઈને હા કાઢ નાખો છે એનો.
ભાઈ, તમે અમે ઘેર લેખરો, તમારે મૂઠો લઈને એવો ને એવો આ તો એવો પાહો. મારે તો ચોય ફરવાની જવું તો હું એકલો જાય.
ના બાપ, ફરવા લઈ જાઉં.
ભાઈ, નહીં આબુ તું લેકરવાથી લેકરો મોટું આવી ગયો તે ફરવા વાળું
મારા બાપની સોગન કશું વાંધો નહીં.
મોટા આવી જાય, મને ફરવા લઈ જાય અને મારું કરી નાખો. આખા ગોમનો પત્રો વેકી માર્યો અને જઈને ગોમ મારું એમને એમ કે મારા બાપની સોગન સારું કરજે. અને આ જેટલા ઈ મને તો ખુરશી લઈને ઘેર જતો રહેવા દે, નહીં ચાલે બસ. હા.
મારા બાપની સોગન આખા ગામમાં મારું નામ કેવું છે સોમોભાઈ, એટલે આમ આમ કોઈ વગડી ના કરે, લોકોનું કરી નાખું છું પણ કોઈને ખબર ના પડે. અલ્યા કોઈની ખીલ્લી મરચું લઈ જતો કોઈને ખબર ના પડે. પેલો કે છે આ ગોરા શેટોરા, અલ્યા મુંબઈ ફરવા જવાનું પેલા દીકુબા અંગાત. મારા બાપની સોગન આ તો ધોકો લઈને જવું. ગામમાં કીધું છે કુને? અરે હાથમાં આવી જાય ને એટલે બૈરા ફાડી નાખવા છે. ખાલી મને છે ને ધોકો લઈ આવવા દે. મારા બાપની સોગન છ કુના? અલ્યા કયો છે? આ કયો છે?
બાપા રે, મરી ગયો.
કયો છે? મારા બાપની સોગન ગામમાં હરિયો કરો છો, હરિયો કરો છો તમે ગામમાં. પેલા દીકુબાના પીન ભરાઈ છે મોટી દઈ.
તને પીન ભર આવી છે. અને
વચ્ચેમાં આવ્યા છો, પાણી પીવા આવ્યા છો?
પાણી પીવાનું તો મને ધોકો મારા, શરમ નહીં આવતી?
અરે હું શરમ આવે? તમે આખા ગામમાં મારું નામ કેવું છે, પેલા દીકુબાને તમે કીધું છે કે પત્રો ને બત્રો વેચી ખાઈ જાય છે, એવું કોને કીધું છે?
મને હું ખબર, કીધું હોય હોધો ગામમાં જઈને ઘેર ઘેર ફરો.
હું કે અરે આવતો નહીં, પાણી બોણી નહીં પીવાનું હોય ગાડી અમે ડાફેરા બાફેરા મારતો નહીં, વચ્ચે કર આવી ગયા છો.
નહીં આવો, પણ આ ધોકો મારે છે ને જવાબ તો તમારે આલવો પડશે.
અલે હમણાં બૈરા ફાડી નાખશે મારા બાપની સોગન, હમણાં ધોકો મેલી બોડું ફોડી નાખશે.
મારી ડોશી શીખર જેવી છે, ઘેર પોણી પડ્યું, ઘેર બધું કેટલું પોણી પડ્યું અને આમાં લાકડો લેવા મોકલ્યો. કઈ ચૂલો લાકડું નહીં એવું લગાડું હું રોધું, એટલે લાકડો લેવા મોકલ્યો. અમે એ લાકડો લઉં બે અને ઘેર જાઉં, એને લાકડો હુકો બે આલું ને આવો બોઠો લઈ જાય તાને સીધી થાય. અને સીધી લગભગ થશે તો નહીં. મારી જોડે આખો દાડો મને જ કામ કરાવે છે.
અલે તો કોણ છે? ખબર પડે છે? તો કે લાકડો બનવા આવ્યો છે?
હા, મારો ડોશી લાકડો મંગાવ્યો તો કઈ ઘેર રોધવા નહીં તે લાકડો.
તું હોય બીજી વાત નહીં હોય.
પણ થયું હું એમ તો કહેવા પડે.
આ ગોમમાં દીકુબાના ચર્ચા કરી છે કુને?
કેવી?
તક આખા ગોમના પતરા બતરા ઉઠાઈ લઈ જાય છે એવું.
તમે પત્રો લઈ જાઓ પા.
ઓવા પતરા બતરા લઈ ગયો છે કે આખા ગોમનું કરી નાખ્યું છે, કીધું છે કુને? સાચું બોલ કે ધોખો લઈને તારા તો બૈરા ફાઈ નાખું. બોલ, જલ્દી બોલ.
આ ડોશી કોમમાં તું તો આપા જતી નહીં, તમારું હું તો કહેવા દઉં બધાને.
સાચું ક્યાં કીધું નહીં લે? અરે તું કીધું નહીં, કીધું નહીં, કીધું નહીં લે, કીધું નહીં.
હા, તું કહું કશું કીધું નહીં. આ લાકડો ડોશી કોમમાં તું પોણી પડે લાકડો લેવા મોકલ્યું.
એ ખૂણામ ના જા હોય, બાર વાય, બાર વાય. સાચું બોલ, જલ્દી બોલ.
હા, તું કહું.
અલે બોડું ફોન નાખું હમણાં બોડામ મારીને, સાચું બોલ.
પણ ત્રણ દાડે ઘેરીને હેરાને શરદી થઈ ગઈ હતી. હા, તમે જોઈ આવો યાર આવા આવા.
તારી મારી સોગન,
તમારી માની ચોગન.
મારા બાપની સોગન, અલ્યા મારી મારી સોગન, તારી મારી સોગન ખા.
અરે અરે યાર, તમે હું વાત કરો, આ ડોશી લાકડો કોમમાં ઊંચો જ નહીં આબા દેતી.
તેને કીધું ને ગામમાં વાત મારી તો બોડું ફોડી નાખશે, યાદ રાખજે.
નહીં કીધું, નહીં કીધું, મી ના કહું.
હાર જા, લાકડો આટલું એક લઈ જા ફટોફટ, આવતો નહીં એમ કોઈ દાડામાં.
લાકડો લઈ જાઉં.
આમ તો પૂરો લાલ કરી નાખશે. નક્કી નક્કી પેલો દોઢ ફૂટ્યો છે ને, આખા ગામમાં ફર્યો પણ એકલું ઘર બાકી રહી ગયું. એ પાછો લાલ્યો લાલ્યો છો, દોઢ ફૂટ્યો ઓછો નહીં. એને તો મળે ને તો બોડામાં મેલી બે ફાળકા કરી નાખું. એને જ હલાલા કર્યા છે. એને ખબર છે કે હું ગામમાં વેણી ખાઉં છું ને, એટલે જોયું જીરવાયું જતું નહીં. લોબા નાક વાળો ઓછો નહીં, મળે ને તો લેટો કાઢી નાખું એક જ ધોલમાં. અમે જાઉં, કોક દાડો ભેગો થયો ને ગામમાં, બોડું ફાડી નાખું. બીજું જાઉં પેલા લાલિયાના ઘેર, દોઢ ફૂટિયાનું બોડું ફોડી નાખું. આખા ગામમાં મારા ચોર ચોર કરીને ગામમાં નોમ બદનામ કર્યું છે મારા.